નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આવતા મહિને એટલે કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં માવઠા સાથે કરા પડશે તેવી અત્યારે મિત્રો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેની મિત્રો વિસ્તારથી માહિતી આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગુજરાતમાં હાલ ઠંડીમાં આંશિક ઘટાડો નોંધાયો છે, ત્યારે હવે ઠંડીનો ચમકારો ઓછો થયો હોય તેમ મિત્રો લાગી રહ્યું છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતોએ મિત્રો ગુજરાતમાં માવઠું થવાની મિત્રો અત્યારે આગાહીઓ કરી દીધી છે. જ્યારે મિત્રો ઠંડી અંગેની હવામાન નિષ્ણાંતોએ આગાહીના પ્રમાણે આ કાતિલ ઠંડીનો મિત્રો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો હોય તેવું મિત્રો જણાવ્યું. જ્યારે મિત્રો આગામી મહિનાની મિત્રો 2 અને 3 ફેબ્રુઆરીના રોજ માવઠાની મિત્રો આગાહીઓ આપવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો 2 ફેબ્રુઆરીના રોજ મિત્રો અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં મિત્રો માવઠાની આગાહીઓ આપવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો 3 ફેબ્રુઆરીના રોજ મિત્રો અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં મિત્રો કમોસમી વરસાદની અત્યારે આગાહીઓ મિત્રો આપવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો હવામાન વિભાગના મિત્રો જણાવ્યા અનુસાર ગુજરાતમાં 2 દિવસ કેટલાક વિસ્તારોમાં મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને Paresh ગૌસ્વામીએ પણ જણાવ્યું કે ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થવાનું છે. મિત્રો હવામાન વિભાગે મિત્રો મંગળવારે આપેલી માહિતીના પ્રમાણે મિત્રો ગુજરાતમાં 2 અને 3 ફેબ્રુઆરીના રોજ કમોસમી વરસાદની આગાહીઓ છે. જ્યારે મિત્રો બીજી તારીખ અને રવિવારે મિત્રો અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ જિલ્લામાં મિત્રો છૂટા છવાયા સ્થળોએ મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ અત્યારે મિત્રો આપવામાં આવી ગઈ છે. હવામાન વિભાગે મિત્રો આપેલી માહિતીના પ્રમાણે સોમવારે ત્રીજી તારીખે મિત્રો અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ મિત્રો હળવાથી મધ્યમ વરસાદ પડવાનો છે તેવી મિત્રો આગાહીઓ આપવામાં આવી ગઈ છે. ખેડૂતો ચેતી જજો, કેમ કે મિત્રો અત્યારે ખેડૂતોનો પાક ખેતરમાં ઉભેલો છે. ખાસ કરીને મિત્રો ઘઉંને ભારે નુકસાન જોવા મળી શકે છે. તો ખેડૂતોને મિત્રો અત્યારે ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે કે મિત્રો 2થી 3 દિવસ માટે માવઠાની અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો સાચવજો. અને મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ ભારે આગાહીઓ કરવામાં આવી, જ્યારે Paresh ગૌસ્વામીએ પણ જણાવ્યું અને હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો આ 3-4 દિવસ ભારે વરસાદ એટલે કે મિત્રો મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તો સાચું જ પડવાનું છે મિત્રો, માવઠાનો માર આપણને જોવા મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.